નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું કે હવામાન વિભાગ દ્વારા અનેક રાજ્યોમાં અને અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને તેવા સંજોગોમાં આપણે ગુજરાતમાં કયા કયા જિલ્લામાં વરસાદ વરસી શકે છે તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને જો તમે ચેનલ પર પહેલી વાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કોઈ પણ તમને અપડેટ હશે તો તમને આ ચેનલ પર ગુજરાતી ભાષામાં ન્યૂઝ દરરોજ મળતા રહેશે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં અનેક જિલ્લામાં છૂટોછવાયો કમોસમી વરસાદ આગાહી કરી છે, જેમાં ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના અનેક જિલ્લામાં હળવો અને વરસાદ પડી શકે છે. અને ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતોને તેમજ એપીએમસી વેપારીઓ અનાજ અનાજને સુરક્ષિત રાખવા માટે સૂચના આપવામાં આવેલી છે. રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી છે અને રાજ્યમાં બે દિવસ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે અને ઉત્તર ગુજરાત આજે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે અને જેમાં સૌરાષ્ટ્રમાં આજે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે અને તારીખ એક અને બેમાં હળવા વરસાદની ભારે પવન સાથે આગાહી કરવામાં આવેલી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે માવઠાની આગાહી. આજે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ બના વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દ્વારકા, જામનગર, મોરબી, ગીર સોમનાથ, કચ્છ વરસાદની આગાહી છે અને બે માર્ચે પાટણ, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા, દાહોદ, ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, કચ્છની વરસાદની આગાહી કરવામાં આવેલી છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠાની આગાહી પણ કરવામાં આવેલી છે અને ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા રહેલી છે. સાવચેતીના પગલાં, જેમાં કમોસમી વરસાદ થતાં પાકને નુકસાની બચાવવા માટે ખેડૂતોને ખેત ઉત્પાદન પાકને ખેતરમાં કાપણી કરેલ પાક ખુલ્લા હોય તો તેને તાત્કાલિક સલામત સ્થળે ખસેડીને કાર્યવાહી કરવી અને પ્લાસ્ટિક તાડપત્રી યોગ્ય રીતે ઢાંકી દેવું અને ઢગલા પર તે માટીનો પાળો બાંધ બનાવીને વરસાદનું પાણી ઢગલાની નીચે જતું અટકાવવું અને જંતુનાશક દવાઓ અને ખાતરનો ઉપયોગ આ સમયગાળા પૂરતો ટાળવો જોઈએ અને ખાતર અને બિયારણ વિક્રેતા જથ્થો પલળે નહીં તે ગોડાઉન સુરક્ષિત રાખવા અને એપીએમસી વેપારીને ખેડૂતો મિત્રોને કાળજી રાખીને આગોતરા સાવચેતીના પગલાં લેવા અનુરોધ કરવામાં આવેલી છે અને એપીએમસીના અનાજ અને ખેત પેદાશો સુરક્ષિત રાખવા માટે એપીએમસી વેચાણ અર્થે આવતી પેદાશોને આ દિવસો દરમિયાન ટાળવા અથવા સુરક્ષિત રાખવા માટે કહેવામાં આવેલું છે. બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને અમારી સાથે જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો.